પહેલા તો આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કાલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો કે રાજીનામું શા માટે આપવામાં આવ્યું ઘણા બધા લોકોએ સૂત્રોમાં દ્વારા મળતી માહિતીઓ સાચી અને રાજીનામું જોઈએ તો આજે પ્રેસ વાર્તાના માધ્યમથી આપ સૌના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે મળ્યા છે ખાસ કરીને જેલ વાત દરમિયાન આમ તો હું જયારે જેલમાં તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ

બે હાજર પચીસ ના એન્ડ સુધી એટલે કે હળદર જ્યારે હું બિન રાજકીય રીતે ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતોને પાક નુકસાન વળતર અપાવવામાં જમીન સંપાદન થતી હોય તો યોગ્ય વળતર અપાવવામાં હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય તો એના માટે પણ લડાઈ લડ્યા કચ્છમાં પણ લડ્યા છે મોરબીમાં પણ લડ્યા હળવદના ખેડૂતો ન્યાય અપાવવા માટે લડ્યા સુરેન્દ્રનગરના ખેડૂતોને બે હજાર અઢાર થી પચીસ સુધીમાં પાક નુકસાન વળતર પાંચ વખત અપાવવામાં સફળતા મેળવી મુળી તાલુકામાં સિંચાઈનું પાણી સ્કાવરવાલ ખોલાવવા માટે સતત સંઘર્ષ કરી અને ત્રણ વર્ષના અંતે સ્કાવરવાલ ખોલાવવામાં સફળતા મળી જેના કારણે દર વર્ષે અત્યારે તળાવો ભરાય છે આ વાત એટલા માટે હું કરી રહ્યો છું કે હું જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટી સાથે નહોતો જોડાયેલો ત્યારે પણ ખેડૂતો માટે અવાજ ઉઠાવતો ત્યારે પણ ખેડૂતો મારી સાથે જોડાયેલા હતા હું આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે ક્યાંક ને મને જે થયું કે કોઈ પાર્ટી સાથે હશું તો આથી પણ મજબૂત આથી લડાઈ લડી શકાશે એટલા માટે આમ આદમી પાર્ટી સાથે બાવીસમાં જોડાયું પરંતુ પાંચ વર્ષના સંઘર્ષ પછી છેલ્લે જ્યારે હળદળની ઘટના ઘટી તો મને થયું કે ખરેખર દિવાળી ખેડૂતો જે ખેડૂતો જેલમાં હતા ખેડૂતોની સાથે હું પણ જેલમાં હતો પ્રથા નાબૂદ કરાવવાની લડાઈ ક્યાંક લડાઈમાં સફળતા મળી પણ દુઃખ એ વાતનું થયું કે જો રાજુ કરપડા કોઈ પાર્ટી સાથે જોડાયેલો ન હોત જો રાજુ કરપડા બિન રાજકીય રીતે આ લડાઈ લડ્યો હોત તો કદાચ ત્રણસો સાત જેવી કલમ અંતર્ગત ગુનો દાખલ નો ભોગ બન્યા દુઃખ ત્યારે થયું કે જ્યારે ખેડૂતો અંદર હતા અડસઠ ખેડૂતો જેલમાં હતા એનો પરિવાર ખેડૂતોની રાહતો હતો મને ખેડૂતો જયારે પૂછે કે રાજુભાઈ જામીન ક્યારે મળશે ક્યારે આનીથી છૂટછૂ ત્યારે ખેલું પૂછતા ત્યારે આંખમાંથી આંસુ આવી જતા કેનેટ કે કે દુખ થતું હતું કે કોટા ગેસની અંદર 3 મહિનાની બદલે 3 વર્ષ રાજુ કરપડા અંદર રહેશે તો મંજૂર છે પણ જે ખેલું તો એ ક્યારે પોલીસ સ્ટેશન નોતો જોયું એ ખેલું તો એ જેલમાં જવું પડ્યું અને એ ખેલું પાછળ જે મહેનત કરવાની વાત હતી એ ખેડૂતોને તો છોડાવવાની વાત હતી તો જ્યારે આજે ઘણી બધી ગઈકાલથી હું જોઉં છું મીડિયા સામે આવી સાફ સફાઈની વાતો આમ આદમી પાર્ટી દ્વારા પણ થઈ રહી છે મારું સ્પષ્ટ રાજીનામું આપતી વખતે એક વાત હતી કે જે મોઢેથી પાંદ ચાવ્યા છે એ મોઢે કોલસો નથી ચાવવો જે પાર્ટીને મજબૂત બનાવવા માટે થઈ અને કેક ને કેક મે મારા પરિવાર કરતા બાળકો કરતા વધારે સમય એકો છે પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીને મજબૂત બનાવી શકાય

ખેડૂતો ના જામીન મુકવામાં આવેલા એનું પેહલું હિયરિંગ હતું સત્યાવીસ બાર બે સત્યાવીસ દસ બે હાજર પચીસ વકીલો દ્વારા પાર્ટી દ્વારા વાતો કરવામાં આવતી

પરંતુ મારા ખેડૂતોને પણ મારો ગુસ્સો રાખીને ખેડૂતોને પણ જેલમાં રાખીને ખેડૂતો સાથે ક્યાંક ને ક્યાંક ગેમ થયું હોય આવું જયારે દેખાણું ત્યારે જેલમાં બેઠા બેઠા નિર્ણય કર્યો હતો કે આવનાર સમયમાં જે પણ કાંઈ થશે એ બિન રાજકીય રીતે મારાથી થશે એટલું કરીશું અને જ્યારે પણ કોઈ એવું કહે છે કે ખેડૂતોનું અમે આ સારું કામ કરીએ છીએ તો કોઈ પણ પાર્ટીના લોકો સારું કામ કરતા હશે પછી સત્તામાં રહેલા લોકો હોય કે વિપક્ષમાં રહેલા લોકો સારું કામ કરશે તો એના જાહેર મંચ પરથી વખાણ કરીશું મહત્વની વાત એ છે કે મારો વિડીયો જે મારી પર ભાવનગરમાં બીજો કેસ થયો આ વિડીયો અમારી પાર્ટીના મહામંત્રીને માત્ર મેં આપેલો ત્યારે કયું હાજર થતા પહેલા કે આ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો છે એવી રીતે મારી પાસે માંગવામાં આવેલો આજે હું એટલા માટે આ સફાઈ આપું છું કે સવાલો ઘણા બધા થાય છે પાર્ટી તરફથી

એવી ગેમો થઈ છે પાછળથી મેં જે વિડીયો આપ્યો હતો એ વિડીયો એકત્રીસ તારીખે ચલાવવાનો હતો એમાં પણ કાંઈ ભૂલો હોય તો એને એડિટ કરીને ચલાવવાનો હતો એની જગ્યાએ ઓગણત્રીસ તારીખે વિડીયો રિલીઝ થઈ જાય છે વાયરલ થઈ જાય છે એ વિડીયો અંતર્ગત મારી પર ભાવનગરમાં ગુનો દાખલ થાય છે એ ગુનો દાખલ થયા પછી મને અગિયાર અગિયાર બે હજાર પચીસે ભાવનગર લઈ જવામાં આવે છે ત્યાર પછી બીજા દિવસે મારા પરિવારને કહેવામાં આવે છે આવે છે કે ગુનામાં જામીન મળી ગયા છે હું સતત વારંવાર કહેતો રહું છું મને જામીન મળી ગયા હોય તો અહીંયા બીડો જમા કરાવો મને ત્રીસ અગિયારે ખબર પડે છે કે એમાં જામીન નથી મળ્યા પાર્ટી ખોટું બોલી રહી છે મેં કહ્યું હવે પરિવાર સેશનમાં માં જામીન મૂકો સેશનમાં માં જામીન મૂક્યા ચાર બાર બે હાજર પચીસ એ જામીન મૂક્યા ચાર મુદ્દતો પડી અઢાર તારીખ સુધી એટલા માટે કે અમારા તરફથી કોઈ વકીલ ત્યાં હાજર નહોતો વિષય એ છે કે કાયદાની વાતો કરી કાયદા કથાઓની વાતો કરી અને લોકોને સલાહ આપનાર વ્યક્તિ જ્યારે પાર્ટીના પોતાના પરિવારના લોકોને જ્યારે કાયદાકીય રીતે માહિતીની જરૂર હતી કાયદાકીય સલાહની જરૂર હતી ત્યારે માઉન્ટ થઈને બેઠા છે ક્યાંક ને ક્યાંક વધારે સમય અંદર રહ્યા હોય તો મને એવું દેખાય છે કે પાર્ટીના અમુક પ્રદેશમાં રહેલા લોકોની નિષ્ક્રિયતાના કારણે અંદર વધારે સમય રહેવું પડ્યું છે જે મદદ કરવાની હતી ત્યાં મદદ કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક નુકસાન કર્યું છે એટલે મેં નક્કી કર્યું છે કે બે રાજકીય પાર્ટીઓની લડાઈમાં ખેડૂતોના થતા કામ અટકી રહ્યા છે તો બિન રાજકીય રીતે ખેડૂતોની સાથે રહીએ અને આવના સમયમાં ખેડૂતોના કામ કરીએ વિષય વિષય એ છે કે કોઈ લોકો ગઈકાલથી એવું પણ ચલાવે છે કે રાજુ કરપડા ઉપર કોઈ એક કેસ છે બે કેસ છે જેના કારણે રાજુ કરપડા ડરી ગયા આ કેસ 10 વર્ષ જૂનો કેસ છે અને ત્યાર પછી હું જાહેર જીવનમાં આવ્યો અને ધમકાની ચોટ પર અડગડતા કાર્યક્રમ સુધી હું લડ્યો છું ક્યારેય મારા ચહેરા ઉપર કોઈ કેસનો ડર દેખાયો નથી અને જેલનો ડર નોતો રાજુ કરપડાને પહેલા નહોતો આવનાર સમયમાં હું આજે પણ કહું છું કે જ્યારે ખેડૂતો પર અન્યાય થશે તો બિન રાજકીય રીતે આંદોલન રાજુ કરપડા કરશે જ્યારે પણ ખેડૂતોનો અવાજ આવશે અહીંયા અમારે મદદની જરૂર છે ખંભે ખભો આપવાની તૈયારી રાજુ છે અને જે લોકોને ડર હતો કે આંદોલન દરમિયાન કેસ થશે એ લોકો તો હળદળથી આવવાથી દૂર છે અમે ખેડૂતોને કમિટમેન્ટ આપ્યું તો હું આવી આવીશ અને હું એનકે